રંગે જંગે શ્રીજીની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. મિત્રો, હાલ અત્યારે ગણેશોત્સવ ચાલી રહ્યો તે અંતર્ગત શ્રીજીની સ્થાપનામાં અલગ અલગ ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. કેદારનાથની થીમ પર અત્યારે એક ભવ્યાતિ ભવ્ય ડેકોરેશન વાડીમાં રહેતા પટેલ વિક્કીભાઈના ઘરે કરવામાં આવ્યું છે. મિત્રો, વિક્કીભાઈના ઘરે ભવ્યાતિ ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. સાથે જ અહીંયાની જે મૂર્તિ છે તે મનમોહક મૂર્તિ છે.
છે ને તો અહીંયા અંકલનું નામ લખી દો ને, વાંધો નહીં.
જય ગણેશ. મારું નામ અર્ચના વિકીભાઈ પટેલ છે. અમે વાડી શનિદેવ મંદિર પાસે જગદર્શન ફ્લેટમાં રહીએ છીએ. અમે માટીના ગણપતિ બેસાડીએ છીએ. છેલ્લા 4 વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ અને અમારા થીમ રાખી છે, અમે કેદારનાથ ધામ રાખ્યું છે.
તમારું નામ?
અર્ચના વિક્કીભાઈ પટેલ.